ધોરણ 9, વિષય સામાજિક વિજ્ઞાન, પ્રકરણ 18, વન્યજીવન ભાગ 5. વિદ્યાર્થી મિત્રો, આ વન્યજીવો પરના જોખમો એની આપણે અગાઉ ચર્ચા કરી હતી, તો આજે થોડું એનું વિશે જોઈ લઈએ કે આધુનિક યુગની અંદર માનવી પોતાની લોભ, લાલચ અને વિકાસની હડફેટે સમગ્ર જીવનના અસ્તિત્વ સામે પ્રશ્નાર્થ મૂકેલું છે. તો એ માટે વન્ય જંગલ વિસ્તારોમાં સતત થઈ રહેલો ઘટાડો, વન્યજીવો તેમના કુદરતી આશ્રયસ્થાનો ગુમાવી રહ્યા છે અને નિરાશ્રિત બની રહ્યા છે. એના માટેના કારણ શું છે કે વન્ય પ્રાણીઓના ખાલ છે, માંસ છે, દાંત છે, વાળ છે, હાડકાં મેળવવા એના માટે એ લોકોની મોટા પ્રમાણમાં શિકાર કરવામાં આવતો અને એની માઠી અસર એમને ખોરાકની અછત થઈ, પાલતુ પ્રાણીઓનું ચારણ વધી ગયું, માનવી સાથે સતત સંઘર્ષ અને તેઓ વન્યજીવોને મોતના મુખમાં લઈ જવા માંડ્યા. પ્રદૂષણ પણ એની ઘાતક અસરો જોવા મળી. આમ વન્યજીવો માટેના જોખમો વધતા ગયા. તો વિદ્યાર્થી મિત્રો, આપણે એ પણ જોઈ ગયું કે આટલું જાણવું ગમશે તમને કે ઘર આંગણે આપણને જોવા મળતી ચકલીઓ એની સંખ્યામાં દિન પ્રતિદિન ઘટાડો થવા લાગ્યો છે. સિંહ ગુજરાતનું રાજ્ય પ્રાણી તથા સુરખાબ રાજ્ય પક્ષી છે. એશિયાઈ સિંહ, ઘુડખર અને પટ્ટી ગરોળી જેવા પ્રાણીઓ ભારતમાં માત્ર ગુજરાતમાં જ જોવા મળે છે. જંગલી ભેંસ એટલે કે ભારતીય બાયસન, હાથી, ચિત્તો, મોટી ભારતીય ખિસકોલી અને વાઘ ગુજરાતના જંગલોમાંથી હાલ શું થઈ ગયા છે? લુપ્ત થઈ ગયેલા જોવા મળે છે. કચ્છ રણ અભયારણ્ય ગુજરાતનો સૌથી મોટો વિસ્તાર ધરાવતું અભયારણ્ય છે. પોરબંદર પક્ષી અભયારણ્ય ગુજરાતનો સૌથી ઓછો વિસ્તાર ધરાવતું અભયારણ્ય છે. તે સાથે સાથે આપણે કયા ભાગની અંદર એ પણ જોઈ ગયેલા હતા કે સારસ ભારતમાં જોવા મળતી સૌથી મોટું પક્ષી છે. ફૂલસુંગડો એ ભારતમાં જોવા મળતું સૌથી નાનું પક્ષી છે. ભારતમાં જોવા મળતું દક્ષિણનું બર્ડવિંગ સૌથી નાનું પતંગિયું છે, સૌથી મોટું પતંગિયું છે. અને ભારતમાં જોવા મળતું સિરસ જ્વેલ સૌથી નાનું પતંગિયું જોવા મળે છે. તો આપણે એની પર ચર્ચા કરી ગયા હતા. સાથે સાથે આપણે એ પણ જોયું હતું કે ભારતની અંદર કે વિશ્વની અંદર 15 લાખ પ્રજાતિઓ છે, જેની અંદરથી 81,251 જેટલી પ્રજાતિઓ ભારતમાં નોંધાય છે. જેની અંદર પક્ષી, સરીસૃપો, ઉભયજીવી પ્રાણીઓ, સસ્તન પ્રાણીઓ, મત્સ્યજાતો, કીટકો વગેરે જોવા મળે છે.
જૈવ વિવિધતાની દ્રષ્ટિએ વિશ્વમાં 8 દેશો પૈકી ભારત છઠ્ઠા ક્રમે આવે છે. ભારતની અંદર ભૌગોલિક દ્રષ્ટિએ પ્રાણી ભૌગોલિક પ્રદેશોને 9 વિભાગમાં વહેંચવામાં આવે છે. હિમાલય પ્રદેશ, લદ્દાખ શુષ્ક ક્ષેત્ર, હિમાલયનું વનાચ્છાદન નીચલું ક્ષેત્ર, હિમાલયના વનસ્પતિ વિહીન ઊંચા ક્ષેત્રો, ઉત્તરનું મેદાન, રાજસ્થાનનો રણ પ્રદેશ, દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશ, સમુદ્ર કિનારા અને નીલગિરીની પહાડીઓ. એ બધાની ચર્ચા આપણે ગયા ભાગની અંદર, ભાગ 1ની અંદર કરી હતી. ત્યારબાદ આપણે વન્યજીવોના સંરક્ષણની જરૂરિયાત શા માટે છે એની પર ચર્ચા કરી હતી. આગળ જોઈએ તો જંગલોના વિસ્તારોમાં થતા ઘટાડાથી ખોરાક અને આશ્રયની શોધમાં વન્યજીવો ક્યારેક માનવ વસ્તી તરફ આવી જાય છે. એનું કારણ છે કે માનવી દ્વારા વન્યજીવો માટે પોતાના આર્થિક વિકાસ માટે એ જંગલોમાં રહેવા લાગ્યો, ઝૂમ પ્રકારની ખેતી કરવા લાગ્યો, એટલે કે જંગલો બાળી સાફ કરી અને ત્યાં આગળ ખેતી કરે, એટલે જંગલો કપાવા ગયા, વન્ય પ્રાણીઓ તેથી વસાહતોમાં તરફ જવા લાગ્યા. એટલે કે વન્યજીવોના ક્ષેત્રોમાં થતા માનવ હસ્તક્ષેપ તેમની સાથેની અથડામણોમાં સર્જાય છે. તેવી ઘટનાઓથી વન્યજીવોના માનવ રોષનો ભોગ પણ બની જાય છે અને જીવ પણ ગુમાવે છે. દક્ષિણ અને દક્ષિણ પૂર્વ ભારતમાં જંગલોમાંથી ખોરાકની શોધમાં હાથીઓનું ઝુંડ કૃષિ વિસ્તારોમાં આવીને ભારે ઉત્પાત મચાવે છે. દક્ષિણ ભારતમાં જોઈએ તો આ પ્રકારના હાથીઓ માટેનું અભયારણ્ય છે બાંદીપુર, તો ત્યાં આગળ એ વિસ્તારોમાંથી નીકળીને આજુબાજુના કૃષિ વિસ્તારો, ખેતી વિસ્તારોની અંદર જાય છે અને ત્યાં આગળ પાકને ભારે નુકસાન પહોંચાડે છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં દીપડાઓના હુમલાઓમાં અને ગુજરાતના ઉત્તર પૂર્વ વન વિસ્તારો નજીક કે વનમાં રીંછ દ્વારા માનવને ઈજા પહોંચાડવાની કે માનવીને મારી નાખવાની ઘટનાઓ પણ બનતી જોવા મળે છે. તો આવી ઘટનાઓ ન થાય તે માટે અગમચેતી એ જ શ્રેષ્ઠ ઉપાય ગણાવી શકાય. તો વન્યજીવો પરના જોખમો એ આ રીતના વધી રહ્યા છે કે એક તો એમનું સામે અસ્તિત્વ ટકાવવું એ હવે અઘરું બન્યું છે, એમના આશ્રય સ્થાનો ગુમાવી રહ્યા છે, એમની ખાલ, એમના માંસ, દાંત, વાળ, હાડકાં અને શિકાર એ મોટી સમસ્યાઓ બની ગઈ છે. પાલતુ પશુઓના ચારણથી તૃણાહારી વન્યજીવોની ખોરાકની અછતમાં ઘણી મોટી ફેરફાર જોવા મળે છે. ખોરાકની શોધમાં તેઓ માનવ વસ્તીમાં આવી ચડે છે અને પશુઓનું મારણ કરે છે.
માનવી સાથે સંઘર્ષ થઈ જાય છે અને સંજોગો ઊભા થાય છે, એટલે કે વન્યજીવોને મોતના મુખમાં લઈ જાય છે. પ્રદૂષણની ઘાતક અસરો જોવા મળે છે. જે આપણે આગળ વાત કરી હતી કે દુધાળા પશુઓના સારવારમાં વપરાતી પ્રતિબંધિત ડાયક્લોફેનેક્સ નામની દવાથી દૂષિત થયેલ માંસ ખાવાથી ગીધ નામશેષ થવાને આરે છે. 20મી સદીની અંદર જંગલોમાં જોવા મળતા ચિત્તા આજે સમગ્ર ભારતમાંથી નષ્ટ થઈ ગયા છે. ગીરના એશિયાઈ સિંહો એક સમયે મધ્ય પૂર્વ સુધી જોવા મળતા હતા, તે માત્ર આજે ગીરના જંગલો પૂરતા મર્યાદિત છે. આજે ફક્ત એની સંખ્યા 523 છે. 2014ની અંદર આંકડો 2226 એ વાઘોની સંખ્યામાં ગણાવી શકાય. એટલે ગુજરાતના પર્વતીય વિસ્તારોનું મૂળ રહેવાસી શ્યામ ગરુડ કવચિત હવે જોવા મળે છે. વિજયનગર તાલુકાના પર્વતીય જંગલ વિસ્તારમાં સહેજ જોવા મળતી ચિલોત્રો આજે પણ ભાગ્યે જોવા મળે છે. તો આમ આ પ્રકારે વન્યજીવોના માથે સંકટ વધી ગયેલું જોવા મળે છે. વન્યજીવ સંરક્ષણ માટેના ઉપાયો. તો જંગલ વિસ્તારોની જાળવણી કરી તેમાં ઉત્તરોત્તર સતત વધારો કરવા માટે લાંબા ગાળાનું ચુસ્ત આયોજન હાથ ધરવું જોઈએ. જંગલ વિસ્તારો અને વન્યજીવોના સંરક્ષણ અર્થે વધારે સખત કાયદાકીય જોગવાઈઓ અને ચુસ્ત અમલીકરણ માટે આપણે સૌએ પ્રતિબદ્ધ થવું પડશે. વિવિધ સામાજિક સ્વૈચ્છિક સંગઠનોએ આ બાબતમાં ટોચની અગ્રતાને ગણીને જનજાગૃતિના કાર્યક્રમો યોજવા જોઈશે. શાળાઓમાં શીખવવામાં આવતા પાઠ્યક્રમોમાં આ સમસ્યાઓની વિગતો સમાવીને ભાવિ નાગરિકોને જાગૃત કરવા જોઈએ. કોઈ વિકાસની યોજનાના અમલીકરણ પૂર્વે તેની પર્યાવરણ અને જીવસૃષ્ટિ પર પડનારી વિવિધ અસરો તપાસવી જોઈએ. જંગલ વિસ્તારોની બહાર આવેલા મોટા વૃક્ષો કાપતા અટકાવવા જોઈએ. તેના પોલાણો અને ડાળીઓ અને અનેક પક્ષીઓના માળા બનાવવાનું સ્થાન છે. યાયાવર અને જળાશય જળકાંઠે વસતા પક્ષીઓને જરૂરી પરિવેશ, તળાવો, ખેતર શેઢાની તલાવડીઓ કે જળપ્લાવિત વિસ્તાર, વેટલેન્ડની જાળવણી કરવી જોઈએ. ખેતી ક્ષેત્રે વપરાતા જંતુનાશકને બદલે જૈવિક કીટનાશકોનો પ્રચાર અને વપરાશ વધારવો જોઈએ. પ્રદૂષણ ઘટાડવા અંગે સક્રિયપણે કામગીરીની તાતી જરૂરિયાત છે. જંગલોના દાવાનળને પહોંચી વળવા પેટ્રોલિંગ અને સાવચેતીનું આગોતરું આયોજન પણ કરવું જોઈએ, તો જ આપણે વન્યજીવને સંરક્ષણ આપી શકીશું. તો કે જંગલ વિસ્તારો એક તો વધારવા જોઈએ કે જેથી કરીને વન્યજીવો એ જંગલોમાંથી માનવ વસાહતો તરફ આવી શકે નહીં.
અને તે માટે ઉત્તરોત્તર વધારવા માટે લાંબા ગાળાનું ચુસ્ત આયોજન પણ હાથ ધરવું જોઈએ અને જેથી કરીને તેના માટે સખત કાયદાની જોગવાઈ પણ કરવી જોઈએ અને અમલ પણ સખતતાથી કરવો જોઈએ. વિવિધ સામાજિક શૈક્ષણિક સંગઠનોએ આ બાબતમાં ટોચની અગ્રતા ગણીને જનજાગૃતિના કાર્યક્રમોને અપનાવવા જોઈએ. આપણા જે પુસ્તકો છે એ પુસ્તક શાળાની અંદર શીખવવામાં આવે છે, એની અંદર પણ ભાવિ નાગરિકોને જાગૃત કરવા માટેની આ બાબતોનો સમાવેશ કરવો જોઈએ. જો કોઈ વિકાસલક્ષી યોજના અમલીકરણ પૂર્વે તેના માટે પર્યાવરણીય અને જીવસૃષ્ટિ પર પડનારી વિવિધ અસરોની તપાસ કરવી જોઈએ. જંગલ વિસ્તારની બહાર આવેલા મોટા વૃક્ષો કાપતા અટકાવવા જોઈએ. કેમ તો કે તેના પોલાણો, ડાળીઓ અને અનેક પક્ષીના માળા બનાવવાનું સ્થાન એ આ વૃક્ષોના પોલાણ છે. યાયાવર અને જળાશ્રયી પક્ષીઓને જરૂરી પરિવેશ, તળાવો, ખેતર શેલાની તળાવડીઓ, જળપ્લાવિત વિસ્તાર એની જાળવણી કરવી જોઈએ. ખેતી ક્ષેત્રની અંદર વપરાતા જંતુનાશકોને બદલે આપણે શું કરવું જોઈએ? જૈવિક કીટનાશકોનો પ્રચાર અને વપરાશ પણ વધારવો જોઈએ કે જેથી કરીને પ્રદૂષણમાં ઘટાડા અંગે સક્રિયપણે કામગીરીની તાતી જરૂરિયાત જોઈએ છે. જંગલો જેમ આગ લાગે છે તો એને આપણે દાવાનળ કહીએ છીએ, તો દાવાનળને પહોંચી વળવા પેટ્રોલિંગ અને સાવચેતીનું આગોતરું આયોજન પણ કરવું જોઈએ, જેથી કરીને આપણે વન્યજીવોનું સારી રીતે સંરક્ષણ આપી શકીએ. ભાગ 6ની અંદર આપણે જોઈશું વન્યજીવોના સંરક્ષણ માટે લેવાયેલા પગલાં, વાઘ પરિયોજના, સિંહ પરિયોજના, એના વિશે ચર્ચા કરીશું. જય હિન્દ, જય ભારત.